ओलंपिक और कॉमनवेल्थ के प्रोग्राम्स के नाम पे गुजरात की भाजपा सरकार, जिसके मुख्यमंत्री खुद बिल्डर है, अपने बिल्डर साथियों को संभालने के लिए, उनके इंटरेस्ट को प्रोटेक्ट करने के लिए ऑलरेडी अहमदाबाद शहर में और गुजरात में अलग अलग इलाकों में बीस पच्चीस हजार लोगों के आशियाने तोड़ चुके हैं। करीब करीब एक लाख लोगों को बेघर कर दिया है। और अहमदाबाद में मोटेरा चांदखेड़ा इलाके में सत्रह सौ एकड़ जमीन ओलंपिक के लिए, कॉमनवेल्थ के लिए उनको चाहिए और उन प्रोजेक्ट के तहत और दूसरे दस हजार लोगों के मकान तोड़ने का उनका प्लानिंग है। ये जिन लोगों के मकान टूटेंगे उनके साथ बैठना, डायलॉग करना, उनको क्या वैकल्पिक व्यवस्था मिलेगी उसकी कोई बात नहीं। ये विकास का कौन सा प्रोजेक्ट है, उसका नक्शा, उसका मैप क्या होता है, उसको लेकर कोई बात नहीं। तो कांग्रेस पार्टी की ओर से और गुजरात के सभी लड़ने वाले साथियों की ओर से हम लोगों ने साथ में मिलकर तय किया है कि आठ सितंबर को गुजरात की विधानसभा का घेराव करेंगे और पंद्रह अक्टूबर के दिन गुजरात के बिल्डर मुख्यमंत्री भूपेंद्र भाई पटेल के बंगले का घेराव भी करेंगे। मोदी जी ने कहा था दो हज़ार उन्नीस तक पूरे भारत में जिनके की जिन लोगों के सर के ऊपर मकान नहीं, उन सभी को मकान मिलेंगे। मकान देने की बात तो छोड़िए, जिन्होंने अपने जीवन की एक एक पूंजी, एक एक पाई ला काम पर लगाकर छोटे मोटे आशियाने खड़े किए थे, उनको भी गुजरात की भाजपा सरकार उनके घर तोड़कर बेघर कर रही है, बेरोजगार कर रही है। उसके खिलाफ हम लोग इंकलाब करने के लिए रेडी हैं।
थोड़ा पाछा।
घर तोड़વાનું બંધ કરો, ગરીબોને રંજાડવાનું બંધ કરો। भाजप सरकार होश में आओ, भाजप सरकार होश में आओ। કોમનવેલ્થના નામે ગરીબોના ઘર તોડવાનું બંધ કરો, ગરીબોને રંજાડવાનું બંધ કરો, લોકોના મકાનો તોડવાનું બંધ કરો, ગરીબોને ટાર્ગેટ કરવાનું બંધ કરો, બિલ્ડરોની દલાલી બંધ કરો, પૂંજીપતિઓની ચાપલુસી બંધ કરો।
ચંડોલાથી ચાલુ થયેલી ગેમ સાબરમતી ઓલિમ્પિક, કોમનવેલ્થ અને ઓલિમ્પિકના નામે લોકોને ડિસ્પ્લેસ કરવાનું રમત રમાઈ રહી છે. પહેલું ચંડોલા ચાલુ થયો, પછી મકરબા ચાલુ થયો, પછી સાબરમતી, વટવા, ગોમતીપુર, વાડજ, રાયખડ, દર પ્રસાદ મિલનો મામલો તો બહુ એક એક કરીને લોકોના મકાનો તોડવામાં આવી રહ્યા છે. અને ભ્રષ્ટાચાર કેવો છે કે ગામતળની જગ્યા છે કાં તો પછી કોઈ બિલ્ડરની જગ્યા છે, કોઈ ઇન્વેસ્ટરની જગ્યા છે, જૂનામાં ટીપી ના આવી ત્યાં સુધી, પછી ટીપી આવે છે એ પહેલાં કોર્પોરેશનના અધિકારી, મહેસૂલના અધિકારી અને ઔડાના અધિકારીઓ શું કરે છે? આ જે માણસનું પ્લોટ છે સપોઝ દસ હજાર વારનો, એને બીજી ટીપીની અંદર ફાઇનલ પ્લોટ આપી દે છે અને ત્યાં બનેલા મકાનોને રિઝર્વ પ્લોટ બનાવે છે. તો આ ભ્રષ્ટાચારના માટે એક એસઆઈટીની ગઠન થાય અને સાબરમતીમાં જે અત્યારે કોમનવેલ્થ અને ઓલિમ્પિકના નામે ઇન્દિરા આવાસ યોજનાઓ હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, એવા મકાનો જે પચાસ પચાસ વારના મકાનો જે લોકોએ બનાવ્યા છે એ લોકોને ડિસ્પ્લેસ કરવાની ષડયંત્ર થાય છે. તો આને તાત્કાલિક સરકાર તમારાથી સરકારને રજૂઆત કરીએ છીએ કે આ બધું તોડવાનું બંધ કરે.
અને બીજું, બહુ બધા પ્રોજેક્ટ્સમાં તો ફાઇનલ નકશો બી રેડી નથી હોતો. ધારો કે આઠથી દસ હજાર ઘર તોડવાની વાત છે મોટેરામાં, ચાંદખેડા મોટેરા એરિયામાં, કોમનવેલ્થના નામે કે સત્તરસો એકર જમીન લેવાના છે. તો આખો પ્રોજેક્ટ શું છે, કેટલા લોકોનો ડિસ્પ્લેસ કરશે, ડિસ્પ્લેસ થનારા લોકોની સંભવિત યાદી, એ લોકોને એડવાન્સમાં નોટિસ આપવી. હમણાં ગયા વર્ષે દસ બાર મહિના પહેલાં ઓઢવ રબારી વસાહતમાં ચોવીસ કલાક પહેલાં નોટિસ આપી, કાલે બુલડોઝર આવશે. એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન બહુ ક્લિયર છે કે પંદર દિવસ પહેલાં નોટિસ આપવી. સુપ્રીમ કોર્ટની આવી ગાઈડલાઈન ન હોય તો પણ તમે અને હું સમજીએ છીએ કે આખી જિંદગીની માણસે પાઈ પાઈ જોડી હોય ત્યારે મકાન મળે. મકાન ભેગો કોઈ ગરીબ માણસ થયો અને અચાનક એક દિવસ એનું બુલડોઝર આવી જાય અને સાવ માણસો અડધી રાતે પોતાનો સામાન લઈને દોડે. રાયખડમાં સવારે છ વાગે લોકોના ઘર તોડ્યા, એક દિવસ માટે નોટિસ આપવી, તમને બદલામાં વૈકલ્પિક વ્યવસ્થા શું, કશું જ લોકો સાથે કોઈ સંવાદ જ નથી. એટલે અત્યારે લોકો અમદાવાદ શહેરમાં બહુ રોષે ભરાયેલા છે. આઠ તારીખે અમે વિધાનસભાના ઘેરાવનો કોલ આપ્યો છે, પણ આપના માધ્યમથી સરકારશ્રીને અચૂક ઇન ઓલ સિરિયસનેસ જાણ કરજો, સીએમ સાહેબના બંગલે પંદર ઓક્ટોબરે જઈશું.
અને બીજું, જે બી ભાજપના મંત્રી અને એમએલએના બિલ્ડિંગ સાઇટ્સ છે, આ બધા લોકોને ત્યાં અમે કબજો કરાવી દઈશું.
જે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો, નેતાઓ, કાર્યકર્તાઓ છે, એમના ઇલીગલ સ્ટ્રક્ચર્સ એને કોઈ ડીવાયએમસી તોડતો નથી, એની સાથે કોઈ બદતમીઝી નહીં.
ભાજપના હા.
અને આ ગરીબ માણસોના ઘર તોડવા પોલીસ પાર્ટીના જે માણસો આવે છે, બિલકુલ ભાષાનો વિવેક નથી. મા બેનની અશ્લીલ ગાળો બોલે છે. આજ તમારી કલેક્ટર ઓફિસથી અડધો કિલોમીટર અંદર સુભાષ બ્રિજમાં ઠાકોર સમાજના જ્યાં ઘર તોડ્યા ત્યાં હું ગયો હતો. ઘર તોડ્યાના હું ચાર મહિના પછી ગયો હતો. મને સતત કહેતા હતા, હું નહોતો જઈ શક્યો. ચાર મહિના પછી ગયો તો મને સવાલ થયો કે તમારે તાબડતોબ રાતોરાત કોઈ કામ શરૂ કરવાનું હતું જ નહીં.
તો કેમ તોડી નાખ્યા? અને એ જે દિવસે બુલડોઝર આવ્યું એ દિવસે જ જાન આવતી હતી, એ દિવસે લગ્નનો પ્રસંગ હતો. લગ્નનો માંડવો તોડ્યો, બેસણાનું બેસ કોઈ ગુજરી ગયું હતું, બેસણાનો માંડવો બી તોડી નાખ્યો. તો એ લોકોને એવું છે કે ઓવરનાઇટ, રાતોરાત ચોવીસ કલાકમાં કંઈ કામ શરૂ કરવાનું છે. હું ચાર મહિને ગયો તો ખબર પડે કોઈ કામ જ શરૂ નથી કર્યું. જે દીકરીઓ આ કહેતી હતી એના આ પત્રકારોની માફક મેં ઇન્ટરવ્યૂ કર્યા છે, મેં વિડીયો લીધા છે. એ લોકો કહે છે કે જિગ્નેશભાઈ, કેમેરો બંધ કરો, હવે તમને નહીં કરી શકાય ને કેમેરામાં વી વાત કહું. મા બેનની અશ્લીલ ગાળો અમને દીકરીઓને બોલી છે પોલીસે. તો પોલીસનું કામ, ધારો કે તમે મ્યુનિસિપલ કમિશનર છો કે કલેક્ટર છો, તમે આદેશ કર્યો અને મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારી છે, હું પોલીસ કર્મી છું, તો મારું કામ ખાલી લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાનું, જીભ ખોલવાનું નથી. રાયખડની મિલની અંદર પોલીસ ઇન્સ્પેક્ટરે આ જે લોકોના ગરીબોના ઘર તોડ્યા, બહુ મોટો સમાજ ત્યાં દલિત સમાજ હોય છે, એમણે શું કીધું? તોડો બધા દેશદ્રોહીઓના મકાન. What is this nonsense? આ શું લેંગ્વેજ છે? તમે રાજ્યના નાગરિકોને જે જે તમારા ઘરે, મારા ઘરે, કલેક્ટરના બંગલે કચરા પોતા કરવા આવે છે, આ વિસ્તારોમાંથી આવે છે ને, આ ચાલીની ઝૂંપડપટ્ટીના લોકો જેના ઘર તોડીએ છીએ, એ જ આપણે ઈંટોના ભઠ્ઠામાં જે આપણી કેમિકલની ફેક્ટરીઓ છે, એ તમારે ત્યાં કચરા પોતા કરવા આવતા છે, એ તમારું આ સાફ કરતા છે ટેબલ. એના માટે વિવેક બી આવે આટલો. ધારો કે હું એસીપી હોઉં, મારા હાથમાંથી નથી એ નિર્ણય, કલેક્ટરનો કે મ્યુનિસિપલ કોર્પોરેશન કે સરકારનો છે. પણ એટલીસ્ટ તમારા કલેક્ટરશ્રીને કહો કે જિગ્નેશભાઈને બધાની ખાસ લાગણી હતી કે મ્યુનિસિપલ કમિશનર સાથે વાત કરે. નંબર એક, કોઈ પણ માણસનું ઘર તોડે નહીં. બે, વૈકલ્પિક વ્યવસ્થા વગર બિલકુલ તોડે નહીં. ત્રણ, જ્યાં અચૂક તોડવા જેવું થાય તો લોકો સાથે વેલ ઇન એડવાન્સ ડાયલોગ કરો, પંદર દિવસની નોટિસ આપો, પોલીસ દંડો લીધા વગર જાય, બદતમીઝીથી વાત ના કરે, અશ્લીલ ગાળો બોલે છે સ્ત્રીઓને. આ કઈ રીતે ચાલી શકે? એટલે ફક્ત આ ઘર તોડવાની વાત નથી, આખું જે સરકાર, પોલીસ પ્રશાસનનું જે વર્તન, જે એન્ટી પુઅર માઇન્ડસેટ છે, આમાં બહુ રિફ્લેક્ટ થાય છે. તોડી જ નાખો, હટાવો કે નહીં થાય. તો આ આઠ સપ્ટેમ્બરે મેં વિધાનસભાના ઘેરાવનો કોલ આપ્યો છે, તો તમને આવેદનપત્રના માધ્યમથી અમારી લાગણી તમે સરકાર સુધી પહોંચાડવાની. શું પેલું ટિપિકલ હું તમને આવેદનપત્ર આપું, આ ચેનલવાળા બાઇટ લઈ લઈને છૂટા પડી, એવું ન થાય. સિરિયસલી બે ગરીબ માણસના મકાન તૂટતા બચે, જેના તૂટ્યા જેના વૈકલ્પિક પ્રોપર વ્યવસ્થા મળે, એવું કંઈ થાય તો મારું ધારાસભ્ય એવું તમારું ઓફિસર એવું લેખે લાગે.
અને બે હજાર બાર પંદર પછીની જેટલી ટીપી અમદાવાદમાં થઈ છે એની ચોક્કસપણે તપાસ થવી જોઈએ.
આ તમારી ઓફિસની બાજુમાં કૌશલભાઈ, આ તમારી ઓફિસની બાજુમાં વાડજ રામાપીરનો ટેકરો છે, અહીંથી એક વેંતના અંતરે, ત્યાં તમે જેટલા પણ માણસોના મકાન આપ્યા એ તમામના આધાર પુરાવો ચેક કરો.
એટલા ભયંકર કેસો છે ને.
એક હજાર ટકા, in all seriousness I am telling you, there must be hundred houses જે લોકો સદંતર ત્યાં નહોતા રહેતા ને લઈ લીધા છે મકાન, અને જે સો ટકા ત્યાં રહેતા હતા એ લોકોને મકાન નથી મળ્યા. સ્કેમ છે, સ્કેમ. નાની મોટી ગેરરીતિ નહીં. આ માણસ રામાપીરના ટેકરામાં નહોતા રહેતા છતાં આના બનાવટી દસ્તાવેજ ક્રિએટ કરીને આમણે ત્યાં મકાન આપી દીધું, આમના બદલે આમનું આમનું મકાન એમને આપી દીધું.
આરડી દેસાઈ. અને એમાં Mayor, deputy mayor R D Desai અંદર કરપ્શનમાં સામેલ છે એમાં.
એટલે આ બધું તો શું છે કે તમે ઘટતું કરીશું, યોગ્ય કરીશું, વિચારણા હેઠળ જે નિયમ અનુસાર કરીશું, એ નહીં કે કોન્ક્રીટ એક્શન થાય એવું તમે કહો.
અને સાહેબ, તમે કમિટી બનાવો જેમાં અમારા લોકો પણ હોય, સિવિલ સોસાયટીના લોકો હોય, અને તમારા આખો એક્શન પ્લાન બતાવો કે અમદાવાદમાં આટલા બધા સેટલમેન્ટ છે ને અમે લોકો તોડવાના છે, કયા લોજિક.
યસ.
જ્યારે ડીપી સ્કીમ બને છે ત્યારે પણ તમે પબ્લિક હિયરિંગ રાખો છો. તો આવડી મોટી જ્યારે પ્રોજેક્ટ થતો હોય ત્યારે તમે લોકોને જાણ કરીને એ લોકોને કોન્ફિડન્સમાં તો લેવા જોઈએ ને. આ લોકોને તમે કોન્ફિડન્સમાં જ ના લો તો એ લોકોને એવડો મોટો કંઈ, અને સ્લમ ફ્રી તો કોઈ દિવસ શહેર કોઈ દિવસ થઈ જ નથી શકતું, કારણ કે લોકો તો આયા જ કરે છે અમદાવાદમાં રોજીરોટી માટે, કેવી રીતે એને સ્લમ ફ્રી કરવાના? એટલે તમે કમિટી બનાવડાવો અને અમને બધાને કન્સલ્ટેશનમાં લો. સિવિલ સોસાયટીમાંથી લોકો અમારી સાથે ઘણા બધા જોડાયા છે, એમને પણ તમે સાથે રાખો અને એવી એક કમિટી બનાવીને એમની આગળ રજૂઆત કરો, બતાવો કે તમારો પ્લાન શું છે. આવી અમારી ડિમાન્ડ છે.
બીજું, મારો નંબર તો આપની પાસે છે, આપણે વાત બી કરીએ છીએ. આજે પાંચ વાગ્યા સુધીમાં તમે મને એક રિંગ મારો, talk to concern A C P, D C P and joint commissioner of police કે પીઆઈ ગોસાઈએ જે બદતમીઝી કરીને રાષ્ટ્રદ્રોહીઓ કીધા રાયખડમાં અને જિગ્નેશભાઈને બધા ડેલિગેશન લઈને ગયા હતા અને એક્શનની ડિમાન્ડ કરીને ઇન્ક્વાયરીની વાત કરી, તેમાં શું થયું એ પૃચ્છા કરીને તમે મને જરા કોલ બેક કરો. I will be waiting for your call.
અને અમે દસ તારીખ સુધી રાહ જોવાના છીએ. દસ તારીખ પછી ભૂપેન્દ્ર પટેલની જેટલી બી સાઇટ છે, આ બધા લોકોને ત્યાં અમે કબજો કરાવીશું. અને પંદર તારીખે જિજ્ઞેશભાઈનો કોલ છે ભૂપેન્દ્ર પટેલના બંગલા ઉપર ઘેરાવ કરવાનો, એના સાથે ચક્કાજામ, અમદાવાદ બંધ અને બધા બહુ મોટા કાર્યક્રમો અમે આપવાના છે. એટલે તમે દસ, હા, અને બે હજાર તેરની જે સ્લમ રિહેબિલિટેશન સ્કીમ છે
दो हज़ार तेरह की पॉलिसी डॉक्यूमेंटेशन और
આમાં
એને નાબૂદ કરે અને નવી પોલિસી બનાવે. જ્યારે મકાન જોઈએ ત્યારે બીજું મકાન આપીને જ એને ડિસ્પ્લેસ કરે.
આમાં બ્રધર કેવું થયું છે કે કોઈનું બે માળનું મકાન હોય, અમે એક રૂમ રસોડું આપી દઈશું, કઈ રીતે ચાલે? હું ભાભરમાં રહું છું, ઉંચકીને જાય તો ખેડ બ્રહ્મા રહેવા જાય નથી માણસને. કોણે ગુજરાતમાંથી, અમદાવાદ શહેરમાંથી કોણે કીધું કે અમને કોમનવેલ્થ જોઈએ? સત્તરસો એકર જમીન તમે રણમાં આઈડેન્ટિફાઈ કરીને ત્યાં નાચો ને, જે કરવું એ કરો, we don't have any issue. બીજો સત્તરસો એકરનો બીજો કોઈ ટુકડો તમે અમદાવાદ જિલ્લામાં આઈડેન્ટિફાઈ કરો, રાઈટ? લોકોના પાકા મકાનો તોડી નાખો એ તો બિલકુલ અયોગ્ય છે. એનીવેઝ, તમે મને જરા પેલી ઓફિસર
सर, दो हज़ार दस से पहले जो डॉक्यूमेंट मांग रहे हैं वो सारे डॉक्यूमेंट दो हज़ार बारह के बाद डिजिटलाइज हो गए। ये राशन कार्ड जो है वो
અરે મારે
હા, આ રહ્યા ઓન રેકોર્ડ એવિડન્સ.
डिजिटलाइज हो गया और इलेक्शन कार्ड भी कार्ड बन गया,
શું કોને શું છે?
જન્મનો એક જ મિનિટ.
तो वो सारे इश्यूज जो है कंसर्न में लिया जाए।
એ કોણ માગે છે ને, શેના માટે?
ये पॉलिसी जो है, रिहेबिलिटेशन पॉलिसी जो है,
બે હજાર દસનો કટ ઓફ છે ને, જે
કટ ઓફ ડેટ કમિશનરે કરી છે.
कट ऑफ जो है दो हज़ार दस से पहले की है।
આજે આ જે લોકો,
એક જ મિનિટ, હું આપને શું કહું, આપનું નામ ભૂલી ગયો.
સાગર.
સાગરભાઈ, તમે શું કરો?
હમ.
એક તો રાયખડ, બે ઓઢવ, ત્રણ ચંડોળા, ચાર સુભાષ બ્રિજ, પાંચ મોટેરા, છ ધીસ, સાત that, A total યાદી બનાવો.
Maktampur.
એક સીટ કેટલા મકાન તૂટ્યા, કેટલાને વૈકલ્પિક વ્યવસ્થા મળી, કેટલાને નહીં મળી, એ નહીં મળ્યામાંથી કેટલા ડિઝર્વિંગ છે, એનું કંઈક એક લેસન થાય, proper work in coordination with the concerned deputy municipal commissioners. તો આમાંથી બે પાંચ માણસો મકાન ભેગા થાય તો તમારું આવેદનપત્ર સ્વીકારવું લેખે લાગશે, નહીં તો શું ફોર્માલિટી કરવાનો મતલબ નથી, રાઈટ? અને આ વાડજમાં જે કહે છે, જે તમે કહો.
આજે આપણા ઇલેક્શન કાર્ડ હોય ને એના એ ઇલેક્શન કાર્ડ પણ આ ડુપ્લિકેટ બનાવવામાં આવે, એડિટિંગ કરેલા.
અહીંથી તમારી કચેરીમાંથી?
હા, ઇલેક્શન કાર્ડ એ બે હજાર દસ પહેલાંના ડુપ્લિકેટ બનાવવામાં આવે કે જે લોકો જગ્યા ઉપર ના રહેતા હોય. પછી
પણ જગ્યા ઉપર રહે છે એવું એસ્ટાબ્લિશ કરવા, જે એસ્ટાબ્લિશ કરીને મકાન મળે.
આ રામાપીરના
ના ના, એન્ટી
કોનું
ટેકરા પર જે મકાન,
ડીએનટી વાળા છે ત્યાં વાડજની અંદર, એન્ટી ડીએનટી રાવત સમાજ અને વણઝારા સમાજના ત્રણ હજાર મકાન તોડી નાખ્યા.
કોનું ગરીબ?
અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બારસો મકાન બનાવ્યા છે, તો બીજા લોકોને તો એમ કહે છે કે બે હજાર દસના ડોક્યુમેન્ટ લાવો. તો પહેલા તમે ચોરાણું હજારનો ચેક આપ્યો તો એ ટાઈમે તમારે કહી દેવું હતું ને કે તમારા ડોક્યુમેન્ટ બધાની ફાઇલ રેડી પડી છે.
જે વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે એની અંદર આધાર કાર્ડ, હા, એક minute, Aadhaar card, election card, ration card, ગેસની ચોપડી, જન્મનો દાખલો.
સાહેબ, સાડા પાંચસો મકાન.
તો આ જન્મનો દાખલો સુધી એડિટિંગ કરેલો, રેશન કાર્ડ એડિટિંગ કરેલું, તમામે તમામ પુરાવા એડિટિંગ કરેલા. અને એમાં પણ આપણી સરકારે જોગવાઈ કેવી રાખી કે જે બિલ્ડરને કામ સોંપ્યું એ વ્યક્તિ જ એનું ચેક કરે, કોઈ મ્યુનિસિપાલિટી કે કોઈ સરકાર માથે જ લેતી નથી. એટલે એ લોકો એમના ક્રિમિનલ માણસો મારફતે આવું એડિટિંગ ચલાવે અને એડિટિંગ ઉપર ગુનો દાખલ થવો જોઈએ, તો એની જગ્યાએ કોઈ તપાસ થતી નથી ને એ લોકોને મકાન મળે છે.
જે લોકો રહેતા નથી એ લોકોને મકાન આપવા માટેનો આખો જે ફ્રોડ છે એની આ એક એક્ઝામ્પલ છે.
સાહેબ, મ્યુનિસિપાલિટીનું જ એવું નિયમ છે કે ભાઈ એને જ્યારે આપણે મોન્સૂન સ્કીમ ચાલે ને એના ત્રણ મહિના કોઈ ઘર પાડવાના નથી, તો એ સાબરમતીમાં મોન્સૂન સ્કીમમાં ઘર પાડે છે.
આજે
અને બીજી વસ્તુ, સાબરમતીમાં એકતાલીસ વર્ષે ટીપી ખુલી છે, એકતાલીસ વર્ષે ટીપી ખુલી છે. તમે ચાલો, એના પુરાવા સાથે અમે રજૂ કરીએ. સાબરમતીમાં એકતાલીસ વર્ષે પુરાવા કરી અને રોડ અને સાઠ મીટરના રોડ કર્યા.
આ બેનને આ બેનને ફિઝિકલી મારવાની કોશિશ કરી બાઉન્સરોએ આ
હા,
હા, અમારી પાસે પ્રૂફ બી છે બધા.
બેનને, અને આ ફરિયાદ કરવા ગઈ એની પહેલા ફરિયાદ કરી નાખી પોલીસે.
સાહેબ, અઠ્યાવીસ તારીખે અભિષેક એપાર્ટમેન્ટ, સોલા રોડ, કોઈ પણ નોટિસ વગર અમે લોકો અમારા કામથી નીકળ્યા હતા. એક ભાઈ ખાલી ઘરે હતા. નવ જણના મકાન, એમણે લોક તોડીને બધો સામાન બી લઈ ગયા, બધો સામાન લઈ ગયા અને ઘરને બીજા દિવસે હિટાચી લાઈન જમીન દોસ્ત કરી દીધા. જોઈએ તો હું તમને બી હાલ વિડીયો બતાવું. અને જમીન દોસ્ત અત્યારે ખંડેર કરી નાખ્યા છે. અમે બે ઘર થઈ ગયા છીએ, ભાડા વગરના થઈ ગયા છીએ. એ રીડેવલપમેન્ટમાં જાય છે, બધું સાચું. અમે સચિવમાં બી ગયા તો કે મારું કામ નથી, મેં તો મારો ઓર્ડર હાઉસિંગ બોર્ડને આપી દીધો. હાઉસિંગ બોર્ડે વૈકલ્પિક વ્યવસ્થા કરવી, શું કરવી એ એમને જોવાનું. આ ટપલી દાવ રમી રહ્યા છે એકબીજા ઉપર, પણ ન્યાય ક્યાંય નથી મળી રહ્યો.
એ ત્રણ ચાર બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કંપની છે ને જિગ્નેશભાઈ, એના આવાસ યોજના હોય કે સોસાયટી, હાઉસિંગ સોસાયટી હોય, એના રીડેવલપમેન્ટ આપને એ અલગ અલગ જે ભાજપ સાથે જોડાયેલા જે બિલ્ડરો છે એને ફાયદો કરવા માટે આ તોડફોડ કરી રહ્યા છે.
નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નીલા ઇન્ફ્રા, નીલા ઇન્ફ્રા.
અને અત્યારે જે પંદર હજાર રૂપિયા વાર જગ્યા હતી, હવે કોર્પોરેશનની ચાલીસ હજાર, પચાસ હજાર, એક લાખ રૂપિયા વાર થઈ ગઈ છે. એટલે બીજેપીના નેતાઓને લાળ પડે છે કે આ જગ્યા અમે મફતમાં ખાઈ લઈએ.
મફતમાં જમીન લેવાની.
શું સાહેબ, ડિફેન્સ પર્સન, મરીન કમાન્ડો, મને બી આવડે છે આ બધું, બરોબર? અમે કાયદો હાથમાં નથી લીધો. અમે બહાર હતા, અમારું ઘર તોડીને ઘર વખરી લઈ ગયા છે. દાઢી કરવાનો સામાન નથી સાહેબ, પૈસા નથી અત્યારે.
સેમ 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 અમારે બી એવું જ થયું છે.
એકચ્યુઅલી લૂંટની એફઆઈઆર થાય.
આ આને શું ગણવાનું?
અમારો સામાન બાઉન્સર ઉઠાઈ ઉઠાઈને લઈ ગયા છે, એનું પ્રૂફ છે અમારા પાસે.
કોઈ સાંભળવા દે? પોલીસ બંદોબસ્ત આવ્યો છે.
અને પણ બાઉન્સરોને તો કોઈ
અમે સો નંબર ડાયલ કર્યો તો કે ઓલરેડી પોલીસ ત્યાં છે. અને પોલીસની સામે સાહેબ, પોલીસ શેના માટે હોય છે?
બાઉન્સરોને કોઈ રાઈટ જ નથી.
કે બંને બંને માટે.
પબ્લિક પ્રોટેક્શન માટે હોય છે.
અમે એમના ઉપર હાથ ના ઉઠાવીએ કે એ અમારા ઉપર કાંઈ ના કરે. એમની સામે ઘરના લોક તોડવામાં આવ્યા અને બધો સામાન લઈ ગયા, તો પોલીસની ડ્યુટી નથી ત્યાં રક્ષા કરવી? અમે બોર્ડર ઉપર એટલા માટે હતા કે આ લોકોની રક્ષા કરવા માટે. અમે ગોળી લઈએ, આ લોકોની રક્ષા કરવાની કે જે અમને બેઘર કરી દે.
પામર જરા તમે સાહેબ, પ્રાઇવેટ બાઉન્સર લઈને ચાર ચાર વાગે આવે સવારે સાહેબ, છોકરા ઉઠ્યા બી ના હોય સાહેબ.
અરે, મને વાત કરીને કહું ડીસીપી સાથે.